ભરૂચના BAPS સ્વામિનારાયણ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપનાર તોસીફ પટેલ નામના શખ્સની પોલીસે ધરપકડ કરી લીધી છે. આરોપી તોસીફ સામે સી ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ સી ડિવિઝન પીઆઈ પાણમીયાને ભરૂચ પોલીસ કંટ્રોલ રૂમ અને ડિઝાસ્ટર કંટ્રોલમાંથી મેસેજ મળ્યો હતો કે એક ઇસમ મોબાઈલ ફોનથી સ્વામિનારાયણ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપી રહ્યો છે. રાત્રિના એકથી બે વાગ્યાના સમય દરમિયાન ચાર વ્યક્તિઓ ઝાડેશ્વર ખાતે આવેલા BAPS સ્વામિનારાયણ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાના છે. કોલ કરનાર શહેરના જંબુસર બાયપાસ પર સફારી પાર્કમાં રહેતો તોસીફ આદમ પટેલ હોવાનું બહાર આવ્યું હતું. તેની પૂછપરછમાં આરોપીના બંને ભાઈઓ તેની મિલકતમાં ભાગ આપતા ન હતા અને તેના બનેવી ખોટી રીતે હેરાન કરતા હોવાથી મંદિરને બોમ્બથી ઉડાવવાનું તરકટ રચ્યું હોવાની કબૂલાત કરી હતી. બંને ભાઈઓ અને બનેવીને પોલીસ કાર્યવાહીમાં ફસાવા તોસીફે પોતાના મોબાઈલ પરથી ભરૂચ કંટ્રોલ રૂમમાં રાત્રિના એકથી બે વાગ્યાના સમયના ગાળા દરમિયાન સ્વામિનારાયણ મંદિરને બોમ્બ બ્લાસ્ટ કરવાનો કોલ કર્યો હતો. પોલીસની ટીમોએ BAPS સ્વામિનારાયણ મંદિરને એન્ટી સબોટેજની કાર્યવાહી કરતા બોમ્બ સંબંધી કોઈ સંદિગ્ધ વસ્તુ મળી આવી ન હતી. આરોપી તોસીફ સામે સી ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.